કરજણ ફાયર વિભાગની સરાહનીય અને પ્રશંસનીય પ્રવૃત્તિ સામે આવી, લોકો જોતા રહી ગયા, જનતાએ માન્યો આભાર. કરજણ ફાયર વિભાગની ટીમે સરાહનીય અને પ્રશંસનીય કાર્ય કરી લોકોના દિલો જીતી લીધા હતા. કરજણ ફાયર વિભાગની ટીમ કરજણના ખેરડા ગામે પૂરગ્રસ્ત વિસ્તારોમાં રેસ્ક્યુનું કાર્ય કરી રહી હતી. તે દરમિયાન તાત્કાલિક કરજણ ફાયર વિભાગને જાણ થતાં કરજણ ફાયર વિભાગ દ્વારા એક ગામમાં સગર્ભાને પ્રસૂતિની પીડા ઉપડતા ગ્રામીણ મહિલાને તાત્કાલિક રેસ્ક્યુ કરી એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવાનું કાર્ય કરાયું હતું. કરજણ ફાયર વિભાગની ટીમ પૂરગ્રસ્ત વિસ્તારોમાં સતત પાંચ દિવસથી અંતરિયાળ વિસ્તારોના છેવાડા ગામડાઓને પણ વહારે આવી રહી છે. સખત અથાગ પ્રયાસોથી લોકોને રેસ્ક્યુ કરી સ્થળાંતર કરી સલામત સ્થળે પહોંચાડવામાં મદદ કરી રહી છે. વડોદરા જિલ્લા તેમજ તાલુકાના છેવાડા ગામડાઓમાં પણ પૂરનું નિર્માણ થવા પામ્યું હતું. તેમજ અવિરત વરસાદ તેમજ ડેમ ઓવરફ્લો થવા ડેમમાંથી પાણી છોડવામાં કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ હતી. એવા સમયે કરજણ ફાયર વિભાગની ટીમે સતત પાંચ દિવસથી ખડેપગે રહી સતત પૂરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને બચાવવાનું સરાહનીય કાર્ય કરી રહી છે. તે માટે આવા યોદ્ધાઓને Nari Prahar News તેમજ છેવાડાના ગામડાઓની જનતા પણ એમનો આભાર માને છે. તસ્લીમ પીનાવાલા, કરજણ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।